ચાલો, રેડી.
આજના આ પવિત્ર દિવસે પંચદશનામ જૂના અખાડા પ્રયાગરાજના આજના એ પોચી પૂનમ એટલે પૌષ મહિનાની પૂર્ણિમા, કુંભ મેળાનો પ્રથમ દિવસ અને આવતીકાલે ઉત્તરાયણ.
કુંભ મેળા.
આવા પવિત્ર દિવસે આપણા બાવળિયાળીથી પૂજ્ય રામ બાપુને જ્યારે મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 એમના જ્યારે બિરુદથી અને નવાજવામાં આવ્યા છે, ત્યારે એના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. અને આજે મને એવું લાગે છે કે નગાલાખા બાપા પણ એની દિવ્ય ચેતના આપણી ઉપર આશીર્વાદના ધોધ વરસાવતી હશે. આવું ઉજળું કાર્ય થયું છે અને એમાંય ખાસ કરીને શ્રી શ્રી 1008 પરમ પૂજ્ય ધર્મ ધુરંધર મહામંડલેશ્વર પૂજ્ય બાપુની હાજરી છે અને મહેન્દ્રાનંદગીરી બાપુના ખૂબ આશીર્વાદ ઉતર્યા છે અને તમામ સંતોના આશીર્વાદ ઉતર્યા છે. અને એમાં પૂજ્ય રામબાપુ આજે શ્રી શ્રી 1008 એમની જ્યારે એમને પદવી મળી છે ત્યારે એના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું.
બોલ.